ફરિયાદ કઈ રીતે ટાઈપ કરવી એ હું તમને કહું છું કે સૌ પ્રથમ તમે એક કાગળ લો છો, પેજ લો છો, ઓકે? તો એ પેજમાં શરૂઆત તમારે ફરિયાદની કેવી રીતે કરવી જોઈએ? ફરિયાદની શરૂઆત તમારે ફલાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સમક્ષ, આ હેડિંગમાં લેવાની, પતી ગયું. અને પછી તમારે શું, થોડુંક નીચે આવીને તમારે તમારું ફરિયાદી કરી અને કાઉન્સ કરી અને તમારું આગળ નામ લખવાનું છે કે પછી તમે શું ધંધો કરો છો તમારો એ લખી દેવાનો છે, તમે નોકરી કરો છો, વેપાર કરો છો એ. અને પછી ત્યારબાદ તમે તમારે તમારું એડ્રેસ લખવાનું છે.
અને એડ્રેસમાં
એડ્રેસ બાદ તમારો મોબાઈલ નંબર ખાસ કરીને લખવાનો છે, ઓકે? ત્યારબાદ નીચે આવી અને સેન્ટરમાં લખવાનું છે વિરુદ્ધ, કે ભાઈ ફરિયાદી હું છું, મારી સામે, ઓકે? તો સામે તમે સામાવાળા પણ લખી શકો છો અને તમે ફરિયાદી લખ્યું છે તો તમે આરોપી પણ લખી શકો છો. તમે જો અરજદાર લખ્યું છે તો તમારે તેની સામે સામાવાળા લખવું જોઈએ અને તમે ફરિયાદી લખ્યું છે તો એની સામે તમારે જે જેની સામે તમે ફરિયાદ કરવા માંગો છો એમાં આરોપી કરી અને એનું આખું નામ, એ શું કરે છે, એનું એડ્રેસ અને એનો મોબાઈલ નંબર. આ મેન તમારું પતી ગયું, ઓકે? ત્યારબાદ નીચે આવી અને તમારે વિષય મારવાનો છે કે તમને સેક્શન ખબર છે તો ઠીક છે, બાકી શોર્ટમાં તમે તમારી ભાષામાં જે પણ તમે ફરિયાદ કરવા માંગતા હો એ નોર્મલ ફરિયાદ કરી અને આ અંગે યોગ્ય ફરિયાદ કરવા બાબત, આ વિષય થઈ ગયો, ઓકે?
તો વિષય
ત્યારબાદ તમે થોડાક નીચે વધો છો એટલે પહેલો પેરેગ્રાફ, તમારે કોઈ પણ વ્યક્તિને તમે ફર્સ્ટ તમે કોઈ રજૂઆત કરતા હો કે કોઈ અરજી લખતા હો તો ફર્સ્ટ તમારી પ્રાયોરિટી એ બને છે કે ભાઈ તમે એને તમારું ઇન્ટ્રોડક્શન આપો. ફરિયાદ કઈ રીતે ટાઈપ કરવી એ હું તમને કહું છું કે સૌ પ્રથમ તમે એક કાગળ લો છો, પેજ લો છો, ઓકે? તો એ પેજમાં શરૂઆત તમારે ફરિયાદની કેવી રીતે કરવી જોઈએ? ફરિયાદની શરૂઆત તમારે ફલાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સમક્ષ
આ હેડિંગ લેવાની અને આટલું પતી ગયું પછી તમારે શું, થોડુંક નીચે આવીને તમારે તમારું ફરિયાદી કરી અને કૌંસ કરી અને તમારું આગળ નામ લખવાનું છે કે પછી તમે શું ધંધો કરો છો તમારો એ લખી દેવાનો છે. તમે નોકરી કરો છો, વેપાર કરો છો એ, અને પછી ત્યારબાદ તમે તમારે તમારું એડ્રેસ લખવાનું છે, ઓકે?